જુદાઈ જુદાઈ હાય કેસી જુદાઈ, જુદાઈ જુદાઈ હાય કેસી જુદાઈ.
હેલો મિત્રો, સ્વાગત છે તમારો બધાનો આપણી યુટ્યુબ ચેનલની અંદર. જ્યાં મિત્રો, જો તમે આ વિડીયો પર ભૂલથી પણ ક્લિક કર્યું છે તો વાહ, તમને અભિનંદન છે. કારણ કે મિત્રો, તમે એસબી હિન્દુસ્તાનીના વિડીયો ઘણા બધા જોયા છે, પરંતુ મિત્રો આજનો જે વિડીયો છે ને એ અલગ ટાઈપનો છે. કારણ કે મિત્રો, આવા વિડીયો તમે ક્યાંય નહીં જોયો હોય, કારણ કે એસબી હિન્દુસ્તાની ટીમની અંદર તમામે તમામ વિડીયો કોમેડીના હોય છે. પરંતુ તમને કાળો સત્ય એક ફોમતા કાકાનો હું બતાવવાનો છું. કારણ કે મિત્રો, મહેન્દ્રસિંહ વામૈયા તરીકે ઓળખાતા ફોમતા કાકાનું અસલી નામ મહેન્દ્રસિંહ વામૈયા છે, પરંતુ તેમની સાથે સાથે તમે તેને કોમેડી સાથે ઓળખતા હશો. પરંતુ શું તમને ખબર છે કે તે સિંગર પણ છે? ઘણા લોકોને એમ પણ ખબર છે કે એ સિંગર છે, પરંતુ તેમનું એક જૂનામાં જૂનું એક સોંગ મેં અત્યારે ગોતીને લાવ્યું છે, જેને સાંભળીને તમે પણ કહેશો કે વાહ ફોમતા કાકા વાહ, તમે શું ગજબનું સોંગ ગાવો છો. કારણ કે મિત્રો, ભાઈ ફોમતા કાકાનો અવાજ નહીં, પરંતુ ખરેખર લક્ષ્મી મા લક્ષ્મી સરસ્વતી એમના કંઠની અંદર આવીને બેઠા હોય એવી રીતનું લાગે. હું તમને આગળ વિડીયો બતાવું છું અને વિડીયો બતાવું એટલે તમે કોમેન્ટની જણાવજો કે ફોમતા કાકાનો અવાજ તમને કેવો લાગ્યો. ખરેખર ભાઈ, આ વિડીયો જોઈને મને તો મજા આવી ગઈ ને ભાઈ ફોમતા કાકે કેટલું સ્ટ્રગલ કરેલું છે, કેવી રીતે જીવ્યા છે અને ખરેખર આ રીતે કઈ રીતે પહોંચ્યા હશે. તમને સાત વર્ષ જૂનો વિડીયો બતાવવાનો છું, તો એ વિડીયો જોઈને મને કહેજો કે તમને આ વિડીયો કેવો લાગ્યો. બાકી આ વિડીયો ઉપર આપણી ચેનલ ઉપર એક સિરીઝ ચાલુ છે, એટલે કે જેટલા પણ લોકો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને કોમેન્ટની અંદર પોતાનું ગામ અને નામ લખે તો એમનું નામ અવશ્ય આપણા વિડીયોની અંદર સ્ક્રીન રેકોર્ડિંગ સાથે લેવાની અંદર આવે છે. તો ભાઈ મારા વાલીડાઓ, કોની રાહ જોઈ રહ્યા છો? ફટાફટ કોમેન્ટ કરો. ફક્ત ને ફક્ત તમારે કોમેન્ટ કરવાની છે. વિડીયો મારે બનાવવાનો છે, તમારો વિડીયો બની જશે. સ્ક્રીન રેકોર્ડિંગ સાથે તમારું નામ, ગામ અને તમે શું કોમેન્ટ કરી છે એ પણ લેવાની અંદર આવશે. આપણે ઘણા બધા વિડીયો બનાવે છે, એની અંદર તમે જોઈ શકો છો કેવી રીતે નામ આવે છે. તો ફટાફટ કોમેન્ટ કરો, તમારો પણ નામ આવશે. અને હા મિત્રો, સબસ્ક્રાઈબ ખાસ કરજો, કારણ કે મિત્રો આપણી ચેનલ ઉપર આવા નવા નવા વિડીયો આવતા રહેશે. તો હું તમને ફોનપા કાકાનો વિડીયો બતાવું છું, એ જોઈને તમે પણ કહેજો કે આ વિડીયો તમને કેવો લાગ્યો. ખરેખર આ વિડીયો મને તો જોઈને એવું લાગ્યું કે ખરેખર ફોમતા કાકાએ પોતાના જીવનની અંદર કેટલું સ્ટ્રગલ કરેલું છે, અત્યારે આ મંચ ઉપર પહોંચેલા છે અને તેમને તમે એસબી હિન્દુસ્તાની ટીમને તમે બધા ઓળખો છો કે અત્યારે કેટલા મહિમ ઉપર પહોંચ્યા છે, એટલે કે પોતાની પ્રગતિ કેટલા સુધી પહોંચાડે છે તમને બધાને ખબર જ છે. તો આજે જુઓ આ વિડીયો અને મને શેર કરી નાખજો. બધા લોકો શેર કરવાનું ભૂલતા નહીં, કોમેન્ટની અંદર ઢગલે ઢગલા કરવાના છે, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો જુઓ આ વિડીયો જે અત્યારે ફોમતા કાકાનો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે.
आग है लगाई जुदाई जुदाई हाय कैसी ये जुदाई, जुदाई जुदाई हाय कैसी ये जुदाई, दिल में मेरे कैसी छूट्यो तारो साथ हो, छूट्यो तारो साथ हो करमनी छे केवी કરમની છે કેવી કકડાઈ કરમે કાળી રાત.
તો મિત્રો, આ હતું મહેન્દ્રસિંહ વામૈયા એટલે કે ફોમતા કાકાનું સાત વર્ષ જૂનું ગીત. જો તમને આ ગીત પસંદ આવ્યું તો વિડીયોને એક લાઇક કરી, ચેનલ સબસ્ક્રાઇબ કરીને વધુમાં વધુ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, નમસ્કાર. મળીશું આવા નવા વિડીયો સાથે.